Crime Division ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાળિયાદ પૂજ્ય શ્રી વિસામણબાપુની જગ્યામાં બોલિવુડ ફિલ્મ એક્ટર અભિમન્યુ સિંહ ઠાકર શ્રી વિહળાનાથના દર્શને પહોંચ્યા.
તારીખ 22 જુલાઈ 2024ને સોમવારના રોજ પાળિયાદ પૂજ્ય શ્રી વિસામણબાપુની જગ્યામાં બોલિવુડ ફિલ્મ એક્ટર અભિમન્યુ સિંઘ ઠાકર શ્રી વિહળાનાથના દર્શને આવ્યા અને જગ્યાના મહંત પરમ પૂજ્ય શ્રી શ્રી 1008 મહામંડલેશ્વર શ્રી નિર્મળાબાના આશીર્વાદ લીધા અને પૂજ્ય શ્રી ભૈલુ બાપુ, પૂજ્ય શ્રી ગાયત્રીબા, પૂજ્ય શ્રી દિયાબા, બાળ ઠાકર શ્રી પૃથ્વીરાજ બાપુની શુભેચ્છા મુલાકાત કરી પૂજ્ય ભૈલુ બાપુ દ્વારા તેમનું પુષ્પમાળા પહેરાવી ઠાકરની સ્મૃતિ આપી સન્માન કરવામાં આવ્યું. પોતે જગ્યામાં ઠાકરના દર્શન કરી કાર કલેક્શન જોઈ અત્યાધુનિક શ્રી બણકલ ગૌશાળા અને અશ્વશાળાના દર્શન કરી ભોજનાલયની મુલાકાત લઈ જગ્યાની સ્વચ્છતા અને ચોખ્ખાઈ જોઈને ખૂબ જ રાજીપા સાથે આનંદ વ્યક્ત કર્યો હતો.